શ્રી ગણેશાય નમઃ. મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. આજે નવરાત્રિનો પાંચમો દિવસ છે. આ નવરાત્રિના પાંચમા દિવસે માં સ્કંદ માતાની પૂજા આરાધના કરવામાં આવે છે. માં સ્કંદ માતા નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. આજે આપણે આ વિડીયોમાં માં સ્કંદ માતાની કથા સાંભળીશું. મિત્રો, જો તમે માં નવદુર્ગાના ઉપાસક છો તો ચેનલને લાઈક કરી કમેન્ટમાં જય મા દુર્ગા અવશ્ય લખજો અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી મા દુર્ગાની કૃપા આપણા સૌની ઉપર બની રહે. બોલો માં સ્કંદ માતાની જય. બોલો માં નવદુર્ગાની જય. નવરાત્રિના પવિત્ર ઉત્સવમાં પાંચમા દિવસે માં સ્કંદ માતાની પૂજા થાય છે. તેમનો આ દિવસ વિશિષ્ટ મહત્ત્વ ધરાવે છે, કેમ કે તેઓ શક્તિ અને પ્રેમનું પ્રતિનિધિત્વ કરે છે. માં સ્કંદ માતાના પૂજન અને તેમની વાર્તા સમજવી એ તમામ ભક્તો માટે એક આધ્યાત્મિક અનુભૂતિ આપે છે. માં સ્કંદ માતા નવરાત્રિના પાંચમા દિવસની તિથિના આરાધ્ય દેવી છે. તેમનું નામ સ્કંદનો અર્થ છે કાર્તિકેય, જે ભગવાન શિવ અને પાર્વતીના પુત્ર છે, અને માતાનો અર્થ છે માતા અથવા તો માતૃત્વની દેવી શક્તિ. તેઓને સ્કંદ એટલે કાર્તિકેયની માતા તરીકે ઓળખવામાં આવે છે, તેથી તેઓ સ્કંદ માતા તરીકે જાણીતા છે. મહાન શક્તિની સમૃદ્ધ પ્રતિમા તરીકે સ્કંદ માતા સ્ત્રીઓમાં માતૃત્વ, રક્ષણ અને વિજયની દાત્રી માની શકાય છે. તેમની મૂર્તિમાં તેઓ તેમના પુત્ર સ્કંદને ખોળામાં બિરાજમાન રાખેલા જોવા મળે છે અને તેમની સવારી સિંહ છે, જે શ્રેષ્ઠતાનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, ચાલો સાંભળીએ માં સ્કંદ માતાની કથા. પ્રાચીન કાળમાં દયાના દેશ નામના રાજ્યમાં રાજા વિકાસ શાસન કરતો હતો. રાજા વિકાસ એક ન્યાયપ્રિય અને લોકહિતકારી શાસક હતો. તેની પ્રજાને હંમેશા સમર્થન આપ્યું અને સમગ્ર રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિનો માહોલ હતો. રાજા વિકાસ ખૂબ ધાર્મિક પણ હતો અને તે રોજ દેવી સ્કંદ માતાની પૂજા કરતો. રાજાના રાજ્યની આસપાસના રાજ્યો સાથે સારા સંબંધો હતા, પરંતુ બાજુના રાજ્યમાં એક ભયંકર દાનવ રાજા જંબકાસુરનું શાસન હતું. જંબકાસુરે આસપાસના ઘણા રાજ્યોમાં ત્રાસ મચાવ્યો હતો.
તે અસુરોનું નેતૃત્વ કરતો અને પોતાની અગણિત સેના સાથે રાજ્યોને લૂંટી લેતો. તેનો સંકોચ ન હતો. તે દેવી દેવતાઓની પણ નિંદા કરતો અને તેમને નમ્ર થવાને બદલે પોતે બધાનો નાશ કરવા લાગતો. જંબકાસુરે દયાના દેશ પર ચડાઈ કરવાનો સંકલ્પ લીધો અને પોતાની વિધ્વંસક સેના સાથે રાજ્યની બહારના વિસ્તાર પર ધાવો બોલ્યો. રાજા વિકાસની સેના ખૂબ જ બહાદુર હતી, પરંતુ જંબકાસુરની મહાકાય દૈત્યોની સેના સામે તે બહેતર પ્રતિરોધ આપી શકી ન હતી. યુદ્ધ શરૂ થયું. દયાના દેશની સેના અને જંબકાસુરની દૈત્યોના સેના વચ્ચે ભયંકર યુદ્ધ મચી ગયું. દિવસ અને રાત સુધી લડાઈ ચાલતી રહી, પણ એક દિવસે જંબકાસુરની દૈત્ય સેના વધુ મજબૂત બનીને આગળ વધતી. રાજા વિકાસના બધા પ્રયત્નો નિષ્ફળ જતા હતા. તે પોતાની પ્રજાને બચાવવાના પ્રયાસમાં કોઈ કચાશ નહોતો છોડતો, પરંતુ દુષ્ટ શક્તિઓને ટકાવી રાખવી એની મર્યાદામાં ન હતું. રાજાની પ્રાર્થના અને પૂજા છતાં જંબકાસુર સતત વિજેતા બનતો હતો. રાજા વિકાસને હવે ખ્યાલ આવી ગયો હતો કે તેની ભૂમિ અને તેની પ્રજા ખતરામાં છે. દુઃખી અને નિરાશ રાજા પાછો મહેલમાં આવ્યો, જ્યાં તેની માતા રાણી મા સ્કંદમાતાની શ્રદ્ધાળુ ઉપાસક હતી. જ્યાં યુદ્ધમાં હાર મોઢે આવી રહી હતી, ત્યાં રાજાની માતા રાજમાતાએ તે જ સમયે કંઈક વિભિન્ન નિર્ણય લીધો. રાજમાતા પણ મહાન ભક્ત હતા. તેને ખાતરી હતી કે સ્કંદમાતા પોતાની કૃપા વરસાવીને તેમના સંતાનોની રક્ષા કરશે અને તે રોજ મંદિરમાં જાય અને ખૂબ જ લાંબી પ્રાર્થના અને પૂજા કરે. જ્યારે યુદ્ધમાં રાજા વિકાસની સ્થિતિ બગડવા લાગી, ત્યારે રાજમાતા પણ મંદિરમાં જઈ મા સ્કંદમાતાને પૂજવા લાગ્યા. તે ઈશ્વરની કરુણાની આશા રાખીને રોજ દીવો પ્રગટાવતા, ફૂલો ચડાવતા અને ખૂબ ઉત્કૃષ્ટ ભાવે અંતરથી પ્રાર્થના કરતા. એક દિવસ રાજમાતા મંદિરમાં પૂજા કરવા બેઠા હતા ત્યાં મંદિરમાં ગાયન થઈ રહ્યું હતું. ફૂલોની સુગંધ અને દીવાનો પ્રકાશ છવાયેલો હતો. રાજમાતા મા સ્કંદમાતાની મૂર્તિ સામે એકાગ્રતા સાથે જોઈ રહ્યા હતા. તે જાણતા હતા કે તેની અપેક્ષાને અવશ્ય કોઈ ઉકેલ મળશે.
પૂજા દરમિયાન અચાનક એક દિવ્ય પ્રકાશ મંદિરને ઝળહળી રહ્યું. ત્યારે રાજમાતાએ અચરજભરી આંખોથી જોઈને જુએ છે કે મમતા અને કરુણાથી ભરેલા દેવી માં સ્કંદમાતા પોતાનું દિવ્ય રૂપ ધારણ કરીને પ્રગટ થયા છે. દેવીનું આકર્ષક અને તેજસ્વી રૂપ જોઈને રાજમાતા તેમના ચરણોમાં નમન કરવા લાગ્યા. દેવી સ્કંદમાતા મૌનતામાં પોતાના ચરણમાં પડેલા રાજમાતાને આશીર્વાદ આપ્યા. તેમણે પોતાની અલૌકિક શક્તિઓથી જણાવ્યું, મારી પ્રિય ભક્ત, તે મારી ખૂબ જ વિનમ્ર ભાવથી ભક્તિ કરી છે. તું એક માતા છે અને હું જાણું છું કે મા ક્યારેય પોતાના સંતાનોને મુશ્કેલીમાં મૂકી નથી શકતી. તારી પૂજા, પ્રાર્થના અને ભક્તિને કારણે હું તારા પુત્ર અને તારા રાજ્યને રક્ષણ કરવા માટે આવી છું. આ કહીને દેવી સ્કંદમાતાએ પોતાનું માતૃત્વ અને દેવી શક્તિ દેખાડી. તેમણે તરત જ તેમના હાથમાં એક ત્રિશૂળ પ્રગટ કર્યું અને યુદ્ધના મેદાન તરફ આગળ વધીને જંબકાસુરનો નાશ કરવાનું વચન આપ્યું. જ્યારે આકસ્મિક રૂપે દેવી સ્કંદમાતા યુદ્ધ મેદાનમાં પ્રવેશ કર્યા, ત્યારે જંબકાસુર અને તેની સેના આશ્ચર્યચકિત થઈ ગઈ. જંબકાસુરે વિચાર્યું નહોતું કે કોઈ દેવી પોતાની અલૌકિક શક્તિ સાથે એનો સામનો કરવા આવશે. માં સ્કંદમાતાનું રોષે ભરાયેલું રૂપ જોઈને તેની સેના વિનાશ તરફ દોરી રહી છે આ જાણવા છતાં પણ જંબકાસુર દેવી સામે લડવા તૈયાર થયો. જંબકાસુરે પોતાનું તમામ વિધ્વંસક હથિયારોનો ઉપયોગ કર્યો, પરંતુ દેવી સ્કંદમાતાના ત્રિશૂલના પ્રહારે કશુંય આડું ન આવ્યું. દેવીએ પોતાના માતૃત્વ અને શક્તિથી જંબકાસુરનો પરાજય કર્યો. જંબકાસુરનો નાશ માત્ર તેની શારીરિક શક્તિઓ પર નહીં, પરંતુ તેની દુષ્ટ મનોવૃત્તિ ઉપર પણ થયો. તેની લાલચ, અહંકાર અને દ્વેષને દેવી સ્કંદમાતાએ સંપૂર્ણ રીતે નાશ કર્યો. આ યુદ્ધ માત્ર એક ભૌતિક લડાઈ નહોતી, પરંતુ માતૃત્વની મમતા અને દયાનું પ્રતિબિંબ પણ હતું. દેવી સ્કંદમાતાએ બતાવ્યું કે જ્યારે કોઈ માતા પોતાના સંતાનને બચાવવા માટે દેવી રૂપ ધારણ કરે છે, ત્યારે દુષ્ટ શક્તિઓને ક્યારેય જીત મળતી નથી.
માતાના મમતા અને શાંતિના રૂપમાં તેણે બધા માટે આદર્શ રચ્યા કે જીવનમાં શ્રદ્ધા અને ન્યાયના માર્ગે ચાલીને દરેક અવરોધોને હરાવી શકાય છે. મિત્રો, કથા બોલતી વખતે મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા જરૂરથી લખજો.